ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો સુરત જિલ્લામાં મોટો પરપ્રાંતિય વિસ્તાર ગણાતા પરસાણા તાલુકામાં ગત વીસમી તારીખના રોજ સેઢાવ ગામની સીમમાં હોમગાર્ડ તરીકે નોકરી કરતા કિશન રાઠોડની કેટલાક ઈસમો દ્વારા ગતકી હત્યા કરાઈ હતી જો કે હત્યા પાછળ કેટલાક માફિયા બની ગયેલા બુટલેગરો હોવાનું પોલીસને પ્રાથમિક તબક્કે માહિતી મળી હતી અને ત્રણ દિવસની તપાસ બાદ આખરે પોલીસ હત્યારાઓ સુધી પહોંચી હતી અને બાતમીના આધારે પોલીસે ચાર જેટલા આરોપીની ધરપકડ કરી લીધી છે જ્યારે અન્ય નવ જેટલા આરોપીઓને વોન્ટેડ પણ જાહેર કર્યા છે સાથે જ બે બાઇક ત્રણ મોબાઈલ રોકડ મળી કુલ એક પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે સુરત ગ્રામ્યમાં બુટલેગરોને કાયદાનો કોઈ ડર રહ્યો ન હોય તેવું જ કંઈક આ હોમગાર્ડની હત્યામાં જોવા મળ્યું હતું ગત વીસ જાન્યુઆરીના રોજ કડોદરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ શેડા ગામના સીમમાં એક્ટિવા તથા મોટરસાયકલ પર આવેલા કેટલાક અજાણ્યા ઈસમોએ કિશન રાઠોડ નામના વ્યક્તિને લાકડાના ફટકા મારી તથા તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર ઇજા કરતા જે બનાવમાં ગંભીર ઇજા થતાં ભોગ બનનારને હોસ્પિટલ લઈ જતાં રસ્તામાં મરણ ગયેલ જે અનુભયે કડોદરા પોલીસમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ ગુનાની ગંભીરતા જોતા પોલીસ અધિક્ષક શ્રી દ્વારા આ ગુનાની તપાસ માટે અલગ અલગ ટીમ બનાવવામાં આવેલ જેમાં જિલ્લા એસઓજી એલસીબી તથા કડોદરા પોલીસના અલગ અલગ અધિકારીને સામેલ કરવામાં આવેલ ગુનાની તપાસમાં હ્યુમન ઇન્ટેલિજન્સ તથા સીસીટીવી કેમેરા અને ટેકનિકલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવેલ અને આરોપીઓને પકડી લેવા માટે સઘન પ્રયત્ન હાથ ધરવામાં આવેલ જે ગુનાની તપાસ દરમિયાન અલગ અલગ સ્થળોથી ચાર આરોપીઓને આજ દિન સુધીમાં પકડી લેવામાં આવેલ છે આરોપીની પૂછપરછમાં એવી હકીકત ખુલેલ છે કે આ ગુનામાં મુખ્ય આરોપી શિવકાંત ઉર્ફે શિવા ટકલા નાને આ મરણ જનાર જોડે અગાઉની કોઈ અંગત અદાવત હોવાથી જેમણે ત્રણ લાખ જેટલા રકમની આ આરોપીને લાલચ આપી અને આ અને તેમને આ મરણ જનારને માર મારીને માર મારવા માટેની સૂચના આપેલ પરંતુ લાકડાના ફટકા મારવાથી આ ભોગ બનનારે વધુ પ્રતિકાર કરતા તેને ચપ્પાના ઘા મારીને આરોપી નાસી ગયેલ છે આ ગુનામાં પકડાયેલા આરોપીના ઇતિહાસની તપાસણી કરતાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સુરત ગ્રામ્ય અને સુરત જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયેલ છે આ ગુનામાં અન્ય વોન્ટેડ આરોપીઓ જે લગભગ સાત થી આઠ હોવાનું અત્યાર સુધીની તપાસમાં જાણવાયેલ છે જેની તપાસ સઘન બનાવી આરોપીને નજીકના સમયે કરવામાં આવી રહેલ છે વોન્ટેડ આરોપીઓ પૈકી સુરતના ગોડાદરા ડીકે નગરમાં રહેતો શિવાકાંત ઉર્ફે શિવા યાદવ નામનો ઈસમ એ સમગ્ર હત્યા પાછળ માસ્ટર માઇન્ડ છે જેની હોમગાર્ડ કિશન રાઠોડ સાથે અંગત અદાવત હોય જેને મારવા માટે પકડાયેલા ચારેય આરોપીઓને ત્રણ લાખમાં સોપારી આપી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત